જીવનમાં પિતાનું મહત્વ કેટલું હોય છે તે હું આજે તમને સમજાવું. જીવનમાં પિતાનું મહત્વ ઘણું હોય છે સાહેબ, પણ તેમના વિશે બોલવામાં કે લખવામાં આવતું નથી. મા વિચારે છે કે દીકરો આજે ભૂખ્યો ન રહે અને પિતા વિચારે છે કે દીકરો કાલે ભૂખ્યો ન રહે. દુનિયામાં બે એવા સંબંધ છે જેનો દરજ્જો ભગવાન કરતા પણ ઊંચો છે. પિતા પાસેથી સંઘર્ષ શીખો, માતા પાસેથી સંસ્કાર શીખો અને જે વધશે તે આ દુનિયા તમને શીખવાડી દેશે. જીજાબાઈએ શિવાજીને ગઢે ચોક્કસપણે કહેવું જોઈએ, પણ તે સમયે શાહજી રાજાએ કરેલી મહેનતને પણ ધ્યાનમાં લેવી જોઈએ. દેવકી યશોદા કાર્યની પ્રશંસા અવશ્ય કરીએ સાહેબ, પણ અડધી રાતે નદીના પૂરમાંથી માથા ઉપર મારા શામળિયાને લઈ જનારા એ વાસુદેવની પણ પ્રશંસા અવશ્ય કરીએ. પિતાના ઠેક ઠેકાણે સંધાયેલા જોડે જોડા જોઈએ તો તેમનો પ્રેમ નજરે પડે છે. અરે, તેમની ફાટેલી ગંજી જોઈએ તો સમજાય કે આપણા નસીબના કાણા તેમની ગંજીમાં પડ્યા છે. પિતા માંદા પડે છે ત્યારે તરત દવાખાને જતા નથી, તે માંદગીથી ડરતા નથી, પણ જો ડૉક્ટર એક મહિનો આરામ કરવાનું કહી દેશે તો શું કરવું? તેમના એમને ડર લાગે છે, કારણ કે હજુ દીકરીના લગ્ન અને દીકરાનું શિક્ષણ બાકી હોય છે. પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. જે ઘરમાં પિતા હોય છે તે ઘર તરફ કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકતું નથી, કારણ કે ઘરના કર્તા હર્તા જીવંત હોય છે. માટે જ એક પુત્રએ પિતા વિશે કહ્યું છે કે मैं डरता नहीं किसी मुश्किल, किसी आफत, किसी बला से नहीं डरता. मैं जानता हूँ अगर मेरा वक्त बिगड़ जाएगा, अगर मेरे पैरों में दुख का कांटा गड़ जाएगा, तो कोई है जो मेरे लिए भगवान से भी लड़ जाएगा. जब तक दुआ भरे हाथ मेरे सर पे है, मेरा गुरु जिंदा है, मेरा रुआब जिंदा है. कयामत भी आ जाए तो मेरा क्या बिगाड़ेगी, क्योंकि अभी मेरा बाप जिंदा है.
વાહ.